આપણે કાઠિયાવાડી હીર પાસે આવી ગયા છે અને આ બાંધી છે ભેંસ એક, બહુ ખતરનાક લાગે છે. બાકી કાઠિયાવાડી હીર છે, જોઈ શકો છો. તો આપણે વેળાવદર આપણે તમને તબેલો દેખાડ્યો હતો, ત્યાં લઈને જવાની છે. તો વિડીયોમાં બનાવી રહીજો. તો આગળ તમને સોકડું બોકડું પહેરાવીને દેખાડવી. નાખોરા દેવરા લઈ જવાની છે.
લે.
છે વાહ, બહુ ખંડવાળી આવતી લાગે. પાલી બાલી ભરી છે. બાકી સોકડું એક નંબર છે. ભાઈ સામાન નાખ્યા છે અને થોડુંક મોઢાનું ઓલું છે એટલે
હા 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 હા.
એ બેટા દળી નાખી હેઠી
એ
હરખી, એ દળી ઓલી બાજુ નહીં, મોઢિયો હરખો કઈ.
અગલે.
તો હવે ભાઈ સામાન બાંધે છે. ઘણી બગાહા ખાય છે. ભેહે પાસે આગળ હલવી છે. પંખા બંખા બધી સુવિધા છે ઘોડીમાં છે. હરખો
તમને એ ખબર કે માણસ શું કે છે?
તડકામાં છે એટલે થોડોક વિડીયો ઝાખો આવશે. બાકી બધા મિત્રો ક્યાં હાક તો હા બેટા.
કેમાં બોલ, કેમાં બોલે?
હમ
લે.
અને શું વાત થાય છે?
બહાર કાઢી લીધી છે હીરને, બેસી જવું છે. તો હાલો આપણે હીર માથે બેસવી છે. તો આપણે હીર માથે બેસી ગયા છે ને હવે તમને એની રાઈડિંગ દેખાડવી. તો હાલો હે બેટા, હે.
ઓલી બાજુ, ઓલી બાજુ, આ બાજુ તું
તો આપણે હીર હાલતી કરી દીધી છે વેળાવદર જીમની. ભાઈને મોઢે થોડુંક સોલાઈ ગયું છે એટલે રૂમાલ બાંધે. કોઈ મિત્રો કોમેન્ટ ન કરતા કે ભાઈ રૂમાલ કેમ બાંધ્યો છે, બ્લોગમાં એ મોઢું સારું ન આવે ને એટલે. તો બધા બ્લોગમાં બની રહ્યો કન્ટિન્યુ. હવે ઘોડે તપી છે એટલે હરખી હાલે છે, તો બનાવી રહ્યો કન્ટિન્યુ. હાલો બેટો, ઘોડી ત્રણ ચાર કિલોમીટર હાલી ગઈ છે, તો આપણે એક પોરો આપી દેવી હવે. તો બધા મિત્રોને કેવીક લાગી ઘોડી એમ કહેજો. હે બેટા,
જવા દે, નહીં ઉલે હવે. પકડ.
હા બેટા. તો આપણે એ તબેલા લઈને આવી ગયા છે.
અરે આ પેલા હરખો સામાન તો કઈ ભલા મણા, આવું થોડું હાલે બિચારીને.
રાજા, આને શું થયું એલા આંખમાં? એટલે આને આંખમાં કઈ થયું રોવેસ કેમ? આ
બધા રોવે.
દુઃખમાં લાગે. આ નવી નોકરી એવી લાગે એક દિન.
આને શું
આને શું થયું આંખે?
તો ઉતરી જા. ઠેકડો મારી જા. હાલ.
ઈ તો ઓલા કનુડો
જોઈ
આ બાજુ લે, ઘોડા ઘોડા આવે કે નહીં?
જડ ગયો.
એ ચાલી જાઓ ખાટલા માંડો કે
બે તો કરો, જોવી તો ખરા.
ના ના, બસ બસ.
એક ફેરું બે, ના ના, એક ફેરું મારા આમ બે જ જા, પણ આપણને થોડી ખબર છે. હાલે બે તો કરો.
હા, ખડકો વચ્ચે ફોકસમાં રહેજે, ઘોડા બોડા આવે કે
મેં તારા સેટિંગ કરી દે પેન્ટર બેલ્ટ.
આ બાજુ નો આવે જતા કે.
નો આવે તો શું કામ ટેન્શન લે.
જતાઈ પણ આગળ હતો. અલે હા ઘોડે.
હા રાજા,
લઈ લે.
તારી શોભે છે. લીધા જેવી છે બે.
ઓય સાવી.
હા,
હા ઘોડે,
ઘોડા આવી.
હા ઘોડે.
આ તો ઓલો યુટ્યુબર કહેતો સોનિયા.
હાલે ભાઈ, એ ભાઈ લાવા દે ભાઈ, ફાળ કઢવી દે છોકરાને.
વિડિયો ઉતારો કોક.
હા વીડિયા તારા ઉતરે, આખું ગામ ઉતરશે.
એક નહીં કા
હા હા બાપો, આ બા ઉતરી જા, જા ફેદુડા કુદાઈ દે જા.
મારે બહાર રાખવાની હોય ને.
હા હા
ઊભી રહી.
રાઈજે પર કૂદતી ને રાઈજે પર કૂદવા માંડ્યો, દરરોજ કૂદે છે.
ભાઈ, તારે નથી બાપા.
શીખી ગયો.
ઊભી રહે. ઓલા સતુની બાઈ માટે બેઠા.
પછી આ કેડી છે અને આ છે આપણે આપણી તો નહીં પણ બીજાની ભાઈની છોકરી છે, ચડાવવા આવી છે ભાઈ.
ટણ ટણ.
અને અમારા યુટ્યુબર, નવા નવા યુટ્યુબર છે ગુંજનભાઈ નાતાણી, નાતાની ફાઈવ ફાઈવ વાળી આઈડી છે અને આશીઓના વિડીયો ભાઈ મેકતા હોય છે, મારા હંમેશા એના વિડીયો આવતા હોય છે.
ગુંજનભાઈ નાથાણી.
અને અમારે
વાહ વાહ બેટા, પાછો જાતો એક વાર એલા લેતો. ઘોડો હમણાં માંદો છે, બોલો હળિયો કરવામાં ભાઈનો પેલો નંબર છે.
જો ભાઈ ઘોડાનું બોલ પણ સારું છે ભાઈ, ઘોડાને અહીં કાઢોમાં
ને તમારે કોબા
એક વાર બાર ઉતરી જાવ પેલું બાર ઉતરી જાવ
ઘોડો એક્ટિવ થઈ ગયો છે.
ઘોડો પકડે એટલે બોલ છે આપણે. આ આ
હા, આખો રહી ગયા, ખલબલી મચા દઈએ ને.
એ હા
ચડાય ચડાય તમ
ભાઈ એક માં જો લઈ એ.
આ પોતે ઘડીક તું.
આ બે તમે અહીંયા બેહો ને, ઘર ભેગી ના.
બસ.
આ ટીપા તો આને પડ્યા. આ લે પત્તી થોડો
<laughs> આંજીને આગું રહેવું પડે.
હા, આવે નહીં તમારે. બસ.
બસ એ ભાઈ બે મિનિટ થઈ
નહીં હો ભૂલ.
મને નથી તો લે
આગળ લઈ લે.
એને શોખ હોય ઈ કરવા દેવાનો, કોઈ દી ના નહીં પાડવાની.
શોખ ની ના નથી પડતો, એના છોકરું ટૂંકું જ ઘોડી આટલું કર્યું. લે તો પકડી લેતો પછી
લાંબો કરી નાખ ને પણ.
લાંબુ કરી નાખ ને, તારા હાથ ક્યાં છે?
એક મિનિટ એક
તે ભાગી ગયા છે તારા હાથ.
યારે
બસ.
પણ આ તું મારી અડે અજડાઈ કીધું
લે.
નકર મરી જાય શું.
પાડી દે એમ.
આ વધારે ઢીલું કરી નાખ્યું કલેલા દે. મેં કીધું તું માપ સમજ માસ
રેડે છે ભાઈ.
ઢીલું છે, આપણે ફટ થતું નીકળી જાય. હવે સેચીને ખાટું કરવું તો રેડી થાય.
પડતો નહીં.
બસ બસ.
નો છોડવાનું ઈ ભૂખ ડાયરેક્ટ કાઢવાનું તો
ક્યાંથી રેડી છે? જો
બ હવે હું બ
ભાઈ જે ફોન કરતો એવું લાગે છે મને.
હમ
જવા દે.
આ બાજુ આગળ
કાનાનો ફોન આવે છે. આપણો મોટા એ છોડી લીધી છે ઘોડો.
કેમ પણ હજી માંડવા કાન, હજી મંડાવા કાન.
બધા બાજુ આ તોય કે આમ ઓલું આમ થોડુંક ગોળાય હોય અને બે બાજુ લગામ હોય, થોડોક જાડો હોય, દોડતો આવતો હોય ને આમ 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 એક નંબર દોડે, બારો ગાઢો એટલે આમ બે બાજુ લગામ હોય ને કઈ ઘટે નહીં એવો દોડે.
ભલે.
તો આગળ એક નોકરી ઘોડે હોતે ને આવશે તો તમને બતાવું.
ઈ ઘોડી ડાન્સ બાન્સ સારી કરે છે.
એવું છે, આ ભાઈની પાસે રિવ્યુ લઈ લેવી.
એ ભાઈ મને બતાડ તું આવ લે. એ મોર ભાઈ ફોટો પર દે લે.
અરે મેક તો ને ઘોડો.
ઈ નો મૂકે.
ભાઈ એક પાડો
ભલે ભલે.
બાપા,
બસ એ
હાલો ભાઈ, પડી ગયા.
નોકરી ઘોડી આવી ગઈ છે. અહીં છે રાજા.
કોને પકડી રાખ. એ સાઈલ આવી આય
એ હાલ લેજે હો.
પડે અને હરખી રાખ. આ તળી જાય છે.
થોડો વિયો તા તમ તાર ઘોડી નહીં માથે આવે.
એવું લાગે ને જો તમે છે ને એવું લાગે આગળ લઈ લ્યો અને પાછળ રહેવા દે આગળ તો
આમ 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 ખૂણામાં જવા દે થોડો. વિયો જાવ ભલે.
શીખે.
હા,
આવે છે ને
ઘોડી પાસે લઈ આવો ભાઈ, આગળ જોઈ આવે
આ વિડીયો લઈ લો. હા, એક વાર વિડીયો લઈ.
વાહ ભાઈ વાહ,
બસ બસ, મોટા તો ટાટીઓ ન આવી જાય.
અલે આ લેતો એક
લે.
ઘોડા લગા પકડાવ, બે લેતા ઓળું. સાહિલ ને કે એ નહીં હો, અહીંયા નહીં કરી. એટલે પરથી પકડી રાખો, બે જણ પકડી રાખો દીકરા, બે ધીમે ધીમે આવડે છે ને તમ તારે દીકરા. હવે કર્યો ડિસ્કો ખુલ્લી લગા મેં ઘોડી છે એટલે બે હાલ એમ ભાઈ સાહિલ. અમાર રાજાને પ્રતીકભાઈ ડાન્સ કરાવે છે, કુદાવે છે. હરદીપભાઈ ઘોડીને લઈ જશે, નુકરી ઘોડી છે. પ્રતીકભાઈ ભી પડી ગઈ, ઘોડો હાથમાં રાખવા આમ થોડી ઘણી. એ ભાઈ ગાડી આઈ રાખ, આમ જવા દે મેદાનમાં, કાંટામાં નહીં. આ લે તને મેક દે.
આ બંગલો છે, ન્યાય કરે મેન્શન.
હાલો, પછી જોઈ દઉં એટલે.
ઘોડી ડાન્સ વાળી છે,
મિત્રો, અમારી ઘોડી ડાન્સ કરે છે, હરદીપભાઈ ડાન્સ કરાવે છે. હા બેટો, ઘોડી સીટી પડવાની બહુ આદત છે.
બા
હરદીપભાઈ તોય ડાન્સ કરાવે છે અને પ્રતીકભાઈ અમારા ફોટા પડે છે.
ઈ એના ફોટા ચાલુ જ રહે.
અને ફેજુભાઈ ગાડી મેકવા જાય છે, આવડતી નથી તોય પહેલી વાર હાકીને જાય છે.
એ આ બાંગરિયાનું કઈ નો ચડાવ. એ વેટો. હા, આવવા દે તમ તાર, આવવા દે. એમાં હું કામ તું મોજા કરી દે, મેં કાંઈ તે તમ તાર તગને મારી ટેન્શન ન લે કોઈ. એ.
હા ઓ
ઘોડો આખો ખખડાવો ભાઈ.
ડબલ અવાજ થાય છે, ફોટો રહી એકાદી. આ તો પ્રતીક કરે એટલે ઘોડો છૂટે ને એટલે જજમાં બધું થાય. ગમે એવો રાજો હોય તો ન છોડવા દે, ગમે હોય તો ન છૂટે. તો તું તો એટલે છૂટે તો તેવા દહક આવે પછી પાલને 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 એક આમ પગ થોડોક ઊંચો કરે ને ત્યાં પાલ લેવાનો.
એ એવા એવા ફોટા પડ્યા છે બધા.
ઓલું આવવું જોઈએ ઘોડા.
હાલો તમે પાલ્યો.
પાડો પાડો ભાઈ, બે આવે છે ને?
હવ.
ઓકે પાડો.
હમ.
બેન બે બેન પકડી દે કે તારે.
પડખે ચડાઈ દે તમ તાર ઘોડો હાવ પાછું ચડાઈ દે, ઘોડો કઈ મારશે નહીં. બસ પાલે ભાઈ, હાલ. પાલે એક નંબર આવે. પાલે પાલે પાલે.
આલે આમને પકડી રાખ. આલે તું જાવ, બે પકડી રાખો. એક એટલે તમારો વાર.
એ એ
આગળ જાઓ, ઘોડો આવ્યો તમને.
બસ બેટા દાવા દે થોડી.
આગળ લઈ લ્યો.
એ એ એ એ
હા, ઘોડો
એ બેટા
ઓલો.
એને જવા દે ને ભાઈ ઘેરે.
હળવું આપું.
ફોટો પાડજે.
ફોટા થોડા છે.
હા
હા આવ્યો ફોટો આવ્યો પણ ગજબ નો
હા બે, હા બે, હા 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 એ એ એ બે, હા બે.
આ રીતના પાડવા ખાલી આમ કરે ને આમ જો ફોકસ મારી દેવાનું. ઊભો ઝંડો કરે એટલે પાડી જ લેવાનું. જો
એ પાલે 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 પાછળથી ને એક નંબર આવો તો રેળાઈ જાય છે.
નથી.
બંધ કરીને પાછી.